અંકલેશ્વર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા નિમિત્તે કાર્યશાળા યોજાઈ ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ જૂન સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ કાર્યશાળા યોજાઈ હતી જેમાં અંકલેશ્વર તાલુકાના પ્રભારી દિવ્યેશ પટેલ અંકલેશ્વર શહેર અને નોટિફાઈડના પ્રભારી પ્રતીક્ષાબેન હાજર રહ્યા હતા આ કાર્યશાળામાં અંકલેશ્વર શહેર અંકલેશ્વર નોટિફાઈડ અને અંકલેશ્વર તાલુકાના પ્રમુખો અને હોદ્દેદારો તથા નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યશાળામાં મોદી સરકારની સિદ્ધિઓ જનતા સુધી પહોંચાડવા આહવાન કરાયું હતું અને જનકલ્યાણકારી યોજનાઓ અને ઐતિહાસિક સિદ્ધિઓ અને આગામી કાર્યક્રમો વિશે માહિતી આપવામાં આવી હતી સેવા સુશાસન અને કલ્યાણકારી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર અંકલેશ્વર તાલુકોને નોટિફાઈનું આજે કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલું આ કાર્યશાળામાં સરકાર નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને સિદ્ધિઓ સન્માનીય લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સાહેબ આપી અને આગામી છ જૂન થી છ જુલાઈ સુધી ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમના આયોજન માટે આજે આ કાર્યશાળાનું આયોજન કરેલું હતું